પોરબંદરના છાયા વિસ્તારમાં આવેલા ભીમરાવ ચોકમાંથી પસાર થતા એક આધેડને કૂતરાએ બચકું ભરી લીધું હતું. ત્યારે આ ઘટના બાદ આધેડને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના છાયા કેનાલ વિસ્તારમાં રહેતા મોહનભાઈ ગોપાલભાઈ ગમર નામના આધેડ તેમના ઘરેથી શાકભાજી લેવા માટે બજારે જતા હતા, ત્યારે ભીમરાવ ચોક નજીકથી પસાર થતા હતા. તે દરમિયાન અહીં રહેલા એક કૂતરાએ મોહનભાઈને પગમાં બચકું ભરી લીધું હતું. આ ઘટનામાં આધેડને પગના ભાગે ગંભીર ઈજાઓ થતા તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
મોહન ગોપાલ ધમર, સાયા કેનાલની બાજુમાં રહો. એક કૂતરો કરતા મને કૂતરો કરડ્યો. સાયા, સાયા નવાપરા કેનાલની બાજુમાં. મોહન ગોપાલ ધમર. હે, આ પગ, આ પગ. જગ્યા આપણે આંબેડકર ચોકમાં, આંબેડકર ચોકમાં.
porbandar શહેરમાં છેલ્લા ઘણા સમયથી કૂતરા કરડવાના અનેક બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે આ બાબતે પાલિકાએ ગંભીર બની ઘટતું કરવા માંગ ઉઠી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.